પાટણમાં મણિભદ્ર હાઇટ્સના શુભારંભ પ્રસંગે માનવીય સેવાની સાથે સાથે અબોલ જીવોની સેવા કરવામાં આવી. એક્ટિવ ગ્રુપના સ્થાપક પ્રમુખ અને જાણીતા બિલ્ડર દિલીપભાઈ પટેલ અને તેમની ટીમ સહિત એક્ટિવ ગ્રુપની સેવાકીય પ્રવૃત્તિ સૌએ સરાહનીય લેખાવી. પાટણ ખાતે યોજાયેલ છાસ કેમ્પમાં પત્રકાર યશપાલ સ્વામીનું કોર્પોરેટર મનોજ પટેલ દ્વારા સન્માન કરાયું. પાંચસો લીટર ઠંડી છાસના વિતરણ સાથે અબોલ જીવો માટે પાણીની કુંડીઓનું વિતરણ કરાયું. દિલીપભાઈ પટેલના આવા ઉમદા સેવાકીય કાર્યથી પ્રેરાઈ ટ્રાફિક પીએસઆઈ એ કે ખોડલિયા, એએસઆઈ સંજયભાઈ પણ જોડાયા. પાટણ શહેરમાં અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ કરી આગવી ઓળખ ઊભી કરનાર એક્ટિવ ગ્રુપના સ્થાપક પ્રમુખ અને પાટણના જાણીતા બિલ્ડર દિલીપભાઈ પટેલ દ્વારા શહેરના બગવાડા દરવાજા નજીક નવનિર્માણ કરાયેલા મણિભદ્ર હાઇટ્સના બુધવારે શુભારંભ પ્રસંગે વેપારીઓ સહિત પાટણના નગરજનોને સેવાકીય પ્રવૃત્તિ કરવાની પ્રેરણા મળે તેવા શુભ ઉદ્દેશથી માનવ જીવોની સાથોસાથ અબોલ જીવોની સેવાનો પ્રોજેક્ટ એક્ટિવ ગ્રુપના સહયોગથી કરવામાં આવ્યો હતો. મણિભદ્ર હાઇટ્સના શુભારંભ પ્રસંગે બિલ્ડર દિલીપભાઈ પટેલ અને તેમની સમગ્ર ટીમ સાથે એક્ટિવ ગ્રુપના સભ્યોએ પાંચસો લીટર ઠંડી છાસનું વિતરણ કરવાની સાથોસાથ અબોલ જીવો માટે પાણીની કુંડીઓનું વિતરણ કરવામાં આવ્યું. પાટણ શહેર સહિત સમગ્ર જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી પડી રહેલ અસહ્ય ગરમીને ધ્યાનમાં રાખી આયોજિત કરાયેલા માનવીય તેમજ જીવદયાના આ સેવા પ્રોજેક્ટને પાટણના નગરજનોએ સરાહનીય લેખાવી દિલીપભાઈ પટેલ અને તેમની સમગ્ર ટીમ સાથે એક્ટિવ ગ્રુપને અભિનંદન પાઠવી મણિભદ્ર હાઇટ્સના શુભારંભની શુભેચ્છાઓ પાઠવી. આ પ્રસંગે પાટણ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને નાગરિક બેંકના ચેરમેન મહેન્દ્રભાઈ પટેલ, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ મનોજભાઈ પટેલ, વેપારી અગ્રણી અને નાગરિક બેંકના પૂર્વ ચેરમેન સુરેશભાઈ પટેલ, પાટણ નાગરિક બેંકના પૂર્વ મેનેજિંગ ડિરેક્ટર અતુલભાઈ પટેલ, યુનિના પૂર્વ ઇસી મેમ્બર શૈલેષભાઈ પટેલ, પાટણ નગરપાલિકાના કારોબારી ચેરમેન મુકેશભાઈ જે પટેલ, નાગરિક બેંકના ડિરેક્ટર હરેશભાઈ મોદી, પૂર્વ કોર્પોરેટર આશીષ મોદી સહિત રાજકીય સામાજિક આગેવાનો, ડોક્ટર મિત્રો, વકીલ મિત્રો, વેપારી મિત્રો, બિલ્ડર મિત્રો, પત્રકાર મિત્રો સહિતના લોકો ઉપસ્થિત રહ્યા. ઉલ્લેખનીય છે કે દિલીપભાઈ પટેલના આવા ઉમદા સેવાકીય કાર્યથી પ્રેરાઈને ટ્રાફિક પીએસઆઈ એ કે ખોડલિયાએ એએસઆઈ સંજયભાઈ પણ જોડાયા અને તેમને શુભેચ્છા પાઠવી. અહેવાલ માનસી ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.